મધ્યપ્રદેશના શહડોલથી ભાજપના મહિલા ધારાસભ્ય હિમાદ્રી સિંહ, એમણે એમની દીકરી ગિરિજા સિંહની પોતાનું જ ગામ છે રાજેન્દ્ર કરીને, ત્યાં આ ગામમાં ગિરિજા સિંહનું સરકારી પ્રાથમિક કન્યા શાળાની અંદર એડમિશન લીધું. ભાજપના એક મહિલા સાંસદે એક એવું પ્રેરણાદાયક કામ કર્યું છે કે જેની સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ રહી છે અને લોકો એમના કામની પ્રશંસા પણ કરી રહ્યા છે. સાંસદો કંઈ ગોટાળા કરે તો અમે મીડિયાવાળા એમની ધુલાઈ કરતા હોઈએ છીએ, તો સારું કામ કરતા હોય તો એ પ્રશંસા પણ કરવી જોઈએ. આ મહિલા સાંસદ પોતે ભણેલા છે, સારા એવા સમૃદ્ધ ઘરના છે, પણ એમ છતાં એમણે પોતાની દીકરીને એક પોતાનું જે ગામ છે ત્યાં સરકારી શાળામાં એડમિશન લીધું છે, તો આ બાબતે એમની ચારેકોર પ્રશંસા થઈ રહી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. મધ્યપ્રદેશના શહડોલથી ભાજપના મહિલા ધારાસભ્ય હિમાદ્રી સિંહ, એમણે એમની દીકરી ગિરિજા સિંહની પોતાનું જ ગામ છે રાજેન્દ્ર કરીને, ત્યાં આ ગામમાં ગિરિજા સિંહનું સરકારી પ્રાથમિક કન્યા શાળાની અંદર એડમિશન લીધું અને આ બાબતે સોશિયલ મીડિયામાં જ્યારે સમાચાર પ્રસર્યા ત્યારે લોકોએ એમના આ કામની પ્રશંસા કરી રહ્યા છે. સાંસદ હિમાદ્રીસિંહ પોતે પણ બહુ ભણેલા છે, પોલિટિકલ સાયન્સમાં એમણે બીએ કરેલું છે. એમના જે પિતા છે એ કોંગ્રેસના મોટા નેતા તરીકે એમનું નામ હતું અને શહડોલથી જ સાંસદ પણ રહ્યા છે. એમના પિતા દિવંગત દલબીરસિંહ કેન્દ્રની રાજીવ ગાંધી સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે અને રાજ્ય નાણામંત્રી જેવી મોટી જવાબદારી એમની પાસે હતી અને વર્ષોથી આ શહડોલનો જે એરિયા છે ત્યાં દલબીરસિંહ સાંસદ તરીકે અનેક વખત ચૂંટાઈને આવેલા અને રાજ્યમંત્રી તો રહ્યા, પરંતુ બે વખત મંત્રી તરીકે રહ્યા. ઇવન હિમાદ્રીના જે માતા છે રાજેશ નંદિની, એ પણ કોંગ્રેસના સાંસદ રહી ચૂક્યા છે. મતલબમાં એક પોલિટિકલ ફેમિલીમાંથી આ હિમાદ્રી આવે છે અને એમનો જે પરિવાર હતો એ કોંગ્રેસ સાથે સંકળાયેલો હતો, પરંતુ હિમાદ્રી પોતે ભાજપની સાથે જોડાયા છે. હિમાદ્રીનો જન્મ દિલ્હીમાં થયો છે અને એમણે દિલ્હીમાં જ સ્કૂલિંગ કર્યું, એમનું શાળાનું જે શિક્ષણ છે એ એમણે ત્યાંથી મેળવ્યું અને યુપીની કોલેજમાંથી ત્યાં પણ ભણ્યા અને સાંસદ બન્યા એ પહેલાં દિલ્હી યુનિવર્સિટીમાં ભણી રહ્યા હતા. અને અત્યારે હિમાદ્રીની ઉંમર 37 વર્ષની છે અને ત્યાં આગળ પોલિટિકલ સાયન્સમાં એમણે બીએ કર્યું છે.
હવે જ્યારે આ સમાચાર સોશિયલ મીડિયામાં આવ્યા ત્યારે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ઉમા ભારતીએ પ્રશંસા કરી અને એવું કીધું કે હિમાદ્રીએ એક આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને હું સરકારી તંત્રમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓને કહેવા માગું છું કે તમારા સંતાનોને પણ સરકારી શાળામાં પ્રારંભિક શિક્ષણ પૂરું પાડીને એક ઉદાહરણ પૂરું પાડે. એટલે જે અધિકારીઓ છે એ પણ એમના સંતાનોને આવી સરકારી શાળામાં મૂકે. ઉમા ભારતીએ એક ઉત્તરાખંડના આઈએએસ અધિકારીનું પણ એક્ઝામ્પલ આપ્યું છે કે આવા એક આઈએએસ અધિકારી હતા, એ દંપતીએ પણ એમના સંતાનને અહીંયા પ્રાથમિક શાળામાં મૂકેલા. સુરતમાં પણ એક કલેક્ટર હતા ધવલ પટેલ. ધવલ પટેલ પૈસે ટકે સમૃદ્ધ હતા અને બહુ જ પોતે બી ભણેલા હતા. એમ છતાં પણ એમણે જ્યારે સુરતમાં હતા ત્યારે એમના સંતાનોને સરકારી સ્કૂલમાં જ મૂકેલા. હવે હિમાદ્રીની જે સંપત્તિ છે એ 3.46 કરોડ રૂપિયાની છે અને 2019માં ભાજપના સાંસદ રહ્યા અને 2022માં પણ, સોરી, 2024માં પણ લોકસભાની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસના ઉમેદવારને 4 લાખ વોટથી હરાવેલા. તો હિમાદ્રીનું આ પગલું કે એ પોતાની દીકરીને એક ગામડાની સરકારી કન્યા શાળામાં એડમિશન અપાવ્યું એ ચર્ચામાં છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.